નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે થરાદ તાલુકાના બેવટા ગામની પવિત્ર ધરતી પર ભગવાન વિષ્ણુ હનુમાનજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ કાર્યક્રમનો પ્રારંભ તારીખ 15મી ડિસેમ્બર 2023ના રોજ કરવામાં આવ્યો અને કુલ 3 દિવસની બેવટા ગામના ટોટિયા પરિવાર તરફથી પરિવાર દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ દિવસે પ્રાયશ્ચિત વિધિ, ગણપતિ પૂજન, સ્થાપિત દેવતાઓનું પૂજન અને વિધિ કરવામાં આવી અને તારીખ 15મી ડિસેમ્બર 2023ના રોજ સમસ્ત ટોટિયા પરિવાર દ્વારા વિષ્ણુ ભગવાન, હનુમાનજી મહારાજ અને ગજાનન હનુમાન ભગવાનની મૂર્તિ સાથે ગામ ગ્રામ પ્રદક્ષિણા કરવામાં આવી હતી, જેમાં સમસ્ત ગ્રામજનો અને અલગ અલગ ગામોમાંથી પધારેલ ગ્રામજનો અને ઉત્સાહ ઉમંગ અને વિષ્ણુ ભગવાનના જયકાર સાથે શોભાયાત્રા સંપન્ન થઈ. તારીખ 15મી ડિસેમ્બર 2023ના રોજ વિજય મુહૂર્ત વિષ્ણુ ભગવાન, હનુમાનજી અને ગજાનન મહારાજની નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત ગ્રામજનો અને ટોટિયા પરિવાર બેવટા ગામે ભારે જહેમત ઉઠાવી હતી અને ભગવાન વિષ્ણુ, બાળ બ્રહ્મચારી હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા હતા. ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી દવે દિનેશભાઈ એમ દવે બેવટા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધર્મ આચાર્ય મદનભાઈ એચ દવે, મહેશભાઈ દવે સાંચોર, વિષ્ણુભાઈ દવે લુવાણા, કળશ પંડિત શાસ્ત્રી અને હનુમાનજીના ઉપાસક ગૌભક્ત શાસ્ત્રી નરસિંહ એચ દવે અને શાસ્ત્રી અને સંદીપ દવે વજાપુર જૂના અન્ય તમામ ભૂદેવ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વિષ્ણુ ભગવાન, હનુમાનજી મહારાજ, ગજાનંદ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંત, સાધુ, મહાત્માઓ અને તમામ પક્ષના રાજકારણો ઉપસ્થિત રહ્યા હતા. થરાદ તાલુકાના કિસાન મોરચાની પ્રમુખ મદનલાલ પટેલ અને હરજીજી જેરુપજી ટોટિયા અને વેલાજી અને શંકરાજી અને કોનાજી તથા કાળાજી અને ગણેશાજી અને આપુજી તથા ટોટિયા પરિવારના સભ્યો ઉપસ્થિત રહી તન મન ધન સાથે આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો અને અલગ અલગ ગામોમાંથી પધારેલ અને સનાતન ધર્મ પ્રેમી ભાવિક ભક્તો અને દરેક ગામમાંથી પધારેલ ગ્રામજનો તન મન ધનથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જે પણ પ્રતિષ્ઠાની અંદર પધારેલ લોકોનું તાલુકા પંચાયત સદસ્ય શ્રી ભંવરલાલ સુથાર તરફથી સન્માનિત કરવામાં આવ્યા અને ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ભજનીક કલાકાર ચેતનાબેન ચૌધરી, કાંતિલાલ પુરોહિત, નરસિંહભાઈ ચૌધરી અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી સંપન્ન થયો. અહેવાલ બનાસકાંઠા બ્યુરો ચીફ પ્રધાનજી ઠાકોર, Patvi Gujarati News, Tharad.
જય બોલો હનુમાનજી મહારાજ
કી જય હો, જય હો.
થરાદ તાલુકાના બેવટા ગામની અંદર ટોટિયા પરિવાર જયરૂપજી દરગાજી પરિવાર તરફથી હનુમાનજી મહારાજ, ઠાકરજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું 3 દિવસ આયોજન કરેલું હતું. એકમ, બીજને તીજ અને 14 તારીખની સાંજે ભજન સંધ્યા તેમજ 15 તારીખના દાડે સવારમાં 9થી 10:30 વસે હનુમાનજી મહારાજ અને ઠાકરજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમપૂર્વક કરેલી હતી. એમાં આજુબાજુના ગામમાંથી તેમજ સંસદ બેવટા ગામમાંથી સર્વ ધર્મપ્રેમી જનતા પધારેલી હતી અને યજ્ઞના આચાર્ય શ્રી દિનેશ મહારાજ દવે ગામ બેવટા તેમજ 7 બ્રાહ્મણોના સહિત મંત્ર ઉચ્ચારણ સંગાતે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવેલ હતી.